આ કયા દીકરો આ બધું કરે છે મોટો શું નામ છે એનું દીપક તમે બધા ભેગારીઓ છો ના ના તો ના ના દીકરા પે છે સો મોટો દીકરો નો ખોસે કેટલા વર્ષ થયા ઇત્રી વર્ષ થયા નો ખોસે મને માયરી ને આયા ઘર માં આવી ની ની માયરી ને ને બાપુજી ને આવું ઘર માં અને મારતી દીન મને ગાય બોલતી તો એના બાપુજી હાંભરું

ઈ છોકરો મને એમ કે તે મને મોટો નથી કર્યો તે મને બારો તે મારા નથી ધોયા તે મને હિંચકાયો નથી છોકરાને એની માં એવું શીખડાવે ને એટલે છોકરો મને એવું કે તો પછી તમે ને જ્યાં જુદો કર્યો ત્યારે ઘરનું ઘર આપી દીધેલું છે તમે ને એ ઘરનું ઘર જ છે એ મારા ધણીની જ છે પ્રોપર્ટી અચ્છા તો એમ તમે કાઢી લે ભાડે ઈ પાસે ઈ ભાડે રહેવા ગયા અચ્છા જેટલા વર્ષથી ભાડે રહ્યા ને એટલા વર્ષ એના બાપુજીએ ભાડું ભર્યું મકાન અને છોકરો ભણતો તો ને તો હું ફી જઈ હું ભરતી હતી તો તમ વાડીને બધું ભેગું કરીને છોકરાના છોકરાની ફી ભરવા જાતા આ જ્ઞાન ભણતો તો હું એની ફી ભરતી હોતે બરોબર અને તોય મને આવી રીતે થી નિહરણ અત્યારે હું પરિસ્થિતિ તમને હમણાં કે માર્યું તો તમને છેલે બોલું તમે હમણાં ઓલું કેટલા ટાઈમ પહેલા બબાલ દીધી એ તો બે વર્ષ થઈ ગયા

એ જોરશોર થી એની મા શીખડાવે છે ને એનો બાપ શીખડાવે છે ને એટલે એ કે તને મારી જ નાખવી તને મારી જ નાખવી મને આ ખરાબ ખરાબ બોલે ખૂબ ખરાબ ત્યાં બેન કાગે મારા માતું નહોતું એટલું ભેગું થઈ ગયું પછી એક ભાઈ એને કેવા આવ્યા ઘરે એ કે તમારી આહુની વાત બહાર તમે દવામાં દવાખાને તમે પાટાપીંડી કરાવ્યા હતા

આટલી કેદ ક્રોધ મને હોકતી રોટલો નથી આયા ખાવા દેતા અમે કમ અમારો દીકરો કમ આ નાનો દીકરા આવે તમારે કઈ પ્રશ્ન કઈ પ્રશ્ન નહી તો બિચારો મને કમ એન ખવરાવે બરોબર ઘર પરિવાર માં બધાય મને આમ રાખે છે આ એક જ દીકરો એવો છે કે તમને હેરાન કરે છે હા એ દી અત્યારે મોટો દીકરો શું કરે છે ઈ હોટલ સે જેને ધોરાજી રોડે કઈ જગ્યાએ હોટેલ આવી એની એ ને પોલીસ ચોકી આગળ પોલીસ ચોકી આગળ કે છે મે એની હોટેલ જોઈ નથી અચ્છા કેટલા વર્ષથી તમે બાજુ ન ગયા હું તો ઘણા બાર રહ્યા કોઈ દી ઈ બાજુ મારે જવાનું જ નહીં કુંભારવાડામાં જઉં હું ન જાતી બરોબર ઈ મારે સી એટલે બી એટલે અને અમારા નિવેદ હોય ને નોટતા માને તો જો આ આ મને આ જાલી લઈ જાય ને તો જ નીકળવા દે નકર મને નીકળવા નથી દેતા તો તમે પોલીસ ને ફરિયાદ નો કરી પણ શું કે તમે એમ કે તમારે કેવાય ને કે હું આવડી ઉમર છે મારી કે મારા દીકરા મને હેરાન કરતા હોય તમારે સપોર્ટ કરવો જોઈએ તમે અરજી કરી કોઈની લેખિત અરજી આપીતી હા આપીતી લેખિત અરજી હા તો શું કર્યું એની અંદર કાઈ નહીં એમ કીધું કે તમે મેરે સમજી ગયો

નથી બેન એક એક હોપી દીધા એટલે તમારી જવાબદારી તો પૂરી થઈ ગઈ મારે મારે એમાં ભાગ જોઈશે મારે ખોરાકી તો જોઈને પણ એ તો અત્યારે એવું કે છે કે આ મકાન રીવીમાં મારે ભાગ જોઈશે તો તમારી હયાતી છે ત્યાં બેન ભાગ દેવાનો મારા પતિનું છે એટલે મારું જ કહેવાય ને હા બરોબર છે માં આ પ્રોપર્ટી મારા પતિની છે ઈ પ્રોપર્ટી મારા પતિની છે એમાં અમે પૈસા દીધા છે બરોબર

પગમાં કપાસિયું હતી સાત સાત એક એક પગમાં સાત સાત કપાસયું હતું હાલી નો હતા ને તો મારા બાપુજી એમ કીધું કે અહીંયા ઊભો ઊભો ની ચા કરે તને ન ભાપે એટલે મારા બાપુજીએ છે ને ખુરશી ને લઈ દીધું અને ભારે રખા દીધી ભારે જ છે અત્યારે ભારે જ છે તો નાના દીકરો હલાવે છે ને હા નાનો હતી બાપા એમને દેતા ગયા હતા નાના દીકરાને હા હલાવવા માટે હા એટલે વાણે તમને પછી તમે

સમાજમાં વાત કરેલી ને પણ એ ત્યારે જ છે ને મારું કોઈ સાંભળ્યું નહીં બરાબર એ કે ખોટી છે ડોસી ખોટી છે એમ જ કહ્યું એને હવે એમ જ કહ્યું બરાબર મને ક્યાં છે ને બોલવા જ નથી દેતી હવે આપણે પોલીસ પ્રશાસન ને આપણે ફરિયાદ કરીએ બરોબર તમે ફરિયાદ કરો તો તમારે એની માંગ શું હતી તમારી તમારે શું જોઈએ છે મારે એ જોઈએ છે કે મારે

હું મારીશ ને તે હું એ મારી સેવા કરશે ને એને નાનો દીકરો મને આમ રાખે છે નાની બહુ નાનો દીકરો એટલે હું છે નાની બહુ જ અર્પણ કરીશ